અત્યારે હું બાલીના મોલમાં આવી ગયો છું. મેં મોલમાં વાઈફાઈ કનેક્ટ કરી લીધું છે અને અહીં ગાડી મારે 10:48 થયા છે. આ બેને મને વાઈફાઈનો પાસવર્ડ આપી વાઈફાઈ કનેક્ટ કરી લીધું છે. હું અત્યારે ભૂપેન્દ્રસિંહના બેન છે, આ જમાઈ છે, એમની જોડે અત્યારે મારી જોડે 26 લાખ રૂપિયા છે, તો હું ખરીદી કરું છું આ મોલમાં.
ટ્રોલી મોલમાં.
ને આ દિગ્વિજયસિંહ રાણા છે. ચલો આગળ ચલો. અહીંની આ સિંગ છે, આ ટાઈપની અહીં ગાડી સિંગ મળે છે.
સિંગ છે.
અહીંની સિંગ છે. આ રીતના બધા ડ્રાયફ્રૂટ છે અહીંના. હું થોડું બતાવવા જઈશ કે બીઝેડ જોડે જોડાઈને હું માલદીવ્સ પણ ગયો અને અત્યારે બાલી પણ આવ્યો છું. આ એક બીઝેડ સીઈઓની પ્રેરણા છે, એમના એક વિચાર છે કે તમે યાત્રા કરો વિદેશની અને ત્યાંની જર્નીની લાઈવ જો. આ મારા ફ્રેન્ચાઇઝી ઓનર શ્રી ધવલભાઈ છે, એમની હિંમતનગરમાં લેબ છે, પોતે મર્સડીઝ કાર ઓનર છે બીઝેડ ગ્રુપથી. આ મારા પરમ મિત્ર, મને હર પળ હર ક્ષણે એક સકારાત્મક સોચ આપનાર એક વકીલ સાહેબ છે, જે પણ મર્સડીઝના ઓનર છે અને ખૂબ સારા ઊંડા વિચારો ધરાવે છે. બીઝેડ સાથે ખૂબ મને જોડેને આજે વિદેશની બીજી ટ્રીપ મળી અને આ બધા મારા સ્નેહીજનો છે, હિંમતનગરથી બિલોંગ કરે છે. ખૂબ મને આજે આનંદ થયો તમારી જોડે લાઈવ જર્ની કે થોડું બતાવું. આ અહીંનો સ્ટાફ છે, મોલનો સ્ટાફ છે, ખૂબ એનર્જીમય સ્ટાફ, દરેકની પોઝિટિવ એનર્જી છે. અહીં ગાડી ચોકલેટો અને ડ્રાયફ્રૂટ બહુ જ સસ્તું મળે છે અને અમે લોકોએ હજી સુધી ખરીદી સ્ટાર્ટ નથી કરી. આ રીતની ટ્રોલી બેગ છે. અહીંની આ તલ ચીકી ટાઈપ છે. આ આપણને ત્યાં કામ લાગે એવું ફેમિલી માટે કંઈ પણ લઈ જવાનું હું વિચારી રહ્યો છું. એ વિચાર આ ચોકલેટ તરફ મને આવ્યો છે. ચોકલેટ ખૂબ સારી દેખાઈ રહી છે. આ પણ ચોકલેટ જ છે. તો આખો આ મોલ છે મિત્રો, અહીં ગાડીમાં બહુ મોટો મોલ છે.
આ અહીંનું ચેરી છે, મધ છે. આ 1,45,000 છે. કેટલા છે અહીંના?
યસ, 145.
એ હા, એટલે 1,45,000 મધ છે ને, મધ છે ને, હની છે.
1,45,000. હા.
અહીંની કરન્સી બહુ જ અલગ ટાઈપની છે, બહુ જ કહેવાય ને, પાછા મીંડા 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 વધારી દીધા છે. અહીંની આ ચોકલેટ છે, આ આઈલો બાલી 400 ગ્રામ, મતલબ આ ચોકલેટ અહીંની 31,000 રૂપિયાની છે, 31,000ની ચોકલેટ. તો મિત્રો, અહીં ગાડીની જર્ની અત્યારે તો એવું લાગે છે કે 2 દિવસ પતી જશે ને આ બેગ પણ ભરાઈ જશે. અમે બેગ ભરવાના પ્રયાસમાં છીએ. ચોકલેટ તરફ થોડી ખરીદી, ચોકલેટ તરફ. આ 81,000ની ચોકલેટ છે મિત્રો, જે કચ્છથી આવ્યા છે સાહેબ, ઇન્વેસ્ટર છે. બહુ જ કિંમત ન જોવી, લઈ લેવી સારી. અહીં મોલનું મેં વાઈફાઈનો પાસવર્ડ લીધો છે એટલે હું તમને બધું બતાવી શકું છું. બાકી આયા પછી જ આ બધું હું શેર કરવાનો હતો, પણ થોડી ખરીદી ધવલભાઈ પણ કરી રહ્યા છે. ચાલો મિત્રો, હું ખરીદી કરી લઉં એટલે હું અત્યારે લાઈવ બંધ કરું છું. ખૂબ મોટો 3 માળનો મોલ છે. જય માતાજી, બાપા સીતારામ, જય સિયારામ. જોવા તો દઈએ રોનકભાઈ, મારે ખરીદી બહુ છે, કંઈક લાવવું છે તમારી માટે, એટલે અત્યારે હું ફોન લાઈવ બંધ કરું છું. આ રીતે અહીં welcome sticker લગાવવામાં આવે છે.
Thấy.